सुरत जिल्हाના કોસંબામાં બુટલેગરના આતંકવાદ સુરત શહેરના વેલંજામાં બુટલેગરનો આતંક જોવા મળ્યો વેલંજાની અંબાવેલા સોસાયટીમાં બેસીલા સ્થાનિકો ઉપર 23 ફેબ્રુઆરીની ગત રાત્રે બુટલેગરે તેના 9 સાગરિતે હત્યાર વડે આડેધડ હુમલો કરતા નિર્દોષ રત્ન કલાકાર એવાનો મોત નિપજ્યું જ્યારે અન્ય ચારને ગંભીર ઈજા થતા તેમને સારવાર માટે હોસ્પિટલ દાખલ કર્યા હત્યાનો ગુનો નોંધીને ઉતરાણ પોલીસે ગણત્રીના કલાકામાં બુટલેગર અને તેના નવ સાગરિતોને ઝડપી પાડ્યા અહીં ઉલ્લેખનીય છે કે પ્રેમિકા સાથે બેસેલા મહિલા બુટલેગરના પુત્રને ઠપકો આપ્યો હતો જે બાદ બુટલેગર ટોળકી લઈને આવ્યો હતો અને તેના આ ઝઘડા અંગે કઈ જાણ ન હોય તેવા નિર્દોષ રત્ન કલાકારની હત્યા કરી નાખી હતી હિરાણા જાણ બાદ ઉત્તરાયણ પોલીસે ફરિયાદ દાખલ કરીને વધુ તપાસ શરૂ કરી પોલીસના જણાવ્યા મુજબ નિકુંજ ભુદેવ નામના યુવકે લાલુ લાફો માર્યો હતો જેની અદાવતમાં આ જીવલેણ હુમલો થયો હોવાની પ્રાથમિક તપાસમાં બહાર આવી છે મહિલા બોટલે ગરોના પુત્રએ સાગરીતને બોલાવીને હુમલો કરાવ્યો વરાછાના મહિલા બોટલેગર શિલાનો દીકરો લાલુ તેની પ્રેમિકા સાથે વેલંજાની અંબાવેલા સોસાયટીમાં ખુલ્લા પ્લોટમાં બેઠો હતો સ્થાનિક રહીશ નિકુંજ બુદેવે તેને અહીંથી ઉઠાડીને તમાચા મારીને બગાડી દેતા તેની અદાવતમાં એ રામુ તેમજ અને સાગરિતરે બોલાવીને હુમલો કર્યો હતો ઉતરાણ પોલીસ મથકમાં પીઆઈ એમ જેડ પટેલ આ બનાવ અંગે તાત્કાલિક તપાસ હાથ ધરીને દસ હત્યારાઓને ઝડપી પાડ્યા ગઈકાલે રાત્રે ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં વેલંધા વિસ્તાર આવેલો છે એમાં એક હત્યાનો બનાવ બનેલો છે એમાં બીજા ત્રણ લોકોને પણ ઈજા થયેલી છે બનાવો બાબતે તપાસ કરતાં એવી હકીકત જણાવેલી છે કે જે ફરિયાદી પાર્ટી છે એમાંથી ગઈકાલે સાંજે એ લોકોને આરોપી જે રામુ ગોધર અને બીજા માણસો છે એમાંથી બે જણ સાથે બોલાચાલી થયેલી અને એ બોલાચાલી અનુસંધાને આરોપી છે એ બીજા દસેક માણસો લઈ અને વેલાંજા ખાતે આવેલા અને જે ફરિયાદી છે એના ભાઈ અને બીજા એના મિત્રો છે એ લોકો બેસેલા હતા ત્યાં આવી અને છરી અને બીજા હથિયાર વડે ઈજા કરેલી જેમાં ફરિયાદીના ભાઈનું મોત નીપજેલું છે બનાવ અનુસંધાને દસ જેટલા માણસો છે આઈડેન્ટિફાઈ કરવામાં આવેલા છે અને એમને પુરાના કામે ધરપકડ કરવામાં આવેલી છે અને આગળની તપાસની કામગીરી ચાલુમાં છે